નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
અમરેલીથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ સાથે. અમરેલીની ઓક્સફર્ડ સ્કૂલમાં શિક્ષકે વિદ્યાર્થીને માર માર્યો. વિદ્યાર્થીને કારણ વગરનો માર માર્યો હોવાનો આક્ષેપ. વિદ્યાર્થી અમરેલી સિવિલ હોસ્પિટલ સારવારમાં ખસેડાયો. મુસ્લિમ શિક્ષણ દ્વારા માર માર્યો હોવાની વિદ્યાર્થીનો આક્ષેપ. માંસ મટન ખાવાની અને ધર્મ વિશે વાતો કરતા શિક્ષક યુનુસ ચૌહાણ સામે વિદ્યાર્થીનો આક્ષેપ. વિદ્યાર્થીને માર મારતા હોસ્પિટલમાં મામલો પહોંચ્યો.
તારું નામ શું બેટા?
મારું નામ કાલેણા આદિત્ય વિશાલભાઈ. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મને સ્કૂલેથી યુનુસ સર ચૌહાણ કરીને એક સર હતા, એણે મને ઢોર માર મારેલ છે. એ મારા સ્કૂલનું નામ ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સ છે. એ આગળથી એક વિદ્યાર્થી અવાજ કાઢેલ હતો, તેમાંથી સાહેબને એમ લાગ્યું કે મેં અવાજ કાઢ્યો છે, તો આવીને મને મારવા માંડ્યા.
અને ક્યાં ક્યાં માર્યું બેટા?
વાહામાં મારેલું છે, પછી જેકેટ પહેર્યું હતું તો ન વાગ્યું તો માથામાં ઢીકા માર્યા, અહીંયા ઢીકા મારેલા છે.
શું થયું હતું સ્કૂલની અંદર?
આ મારો બાબો છે. મારું નામ બીનાબેન વિશાલભાઈ કાલેણા છે. આ મારો બાબો છે, એનું નામ આદિત્ય વિશાલભાઈ કાલેણા છે. એ કાલે ત્રણ વાગે સરે એને માર્યો છે. એનો વાંક નહોતો. એણે એમ કીધું કે સર, મારો વાંક નથી, આગળથી અવાજ આવ્યો તો મને શું કામ મારો છો? એ સામું બોલ્યો એટલે બે ઠીકા વધારે માર્યા છે.
હા, એને ક્યાં ક્યાં બેને માર્યું, ક્યાં ક્યાં માર્યું બેન એને?
એને વાહમાં માર્યું છે. વાહમાં દસ ઠીકા માર્યા, પણ જેકેટ પહેર્યું હતું એટલે એને કંઈ વાગ્યું નહીં, એટલે એને કાનની પાછળ મારવાનું ચાલુ કરી દીધું.
મારું નામ છે મોહન કિશનભાઈ કાલેણા, જસીપરામાં રહું છું અને મારા ભત્રીજાને શિક્ષકો દ્વારા મૂંઢ માર મારવામાં આવ્યો હતો. શિક્ષકોને પહેલે તો એવું છે કે શિક્ષકો મારી જ ન શકે, પણ આ એટલી બેરહેમીથી મારા ભત્રીજાને માર્યો છે કે એની કોઈ સીમા નહીં. રાતે સુતા સુતા પણ એ ઝપકી જાય છે, કાનમાં હબાકા આવે છે અને બેહી નથી શકતો એક ધારો. એટલો મૂંઢ માર મારા ભત્રીજાને મારવામાં આવ્યો છે. કોઈ પણ શિક્ષકને આ રીતે મારી ન શકે. અને હું તો એમ કહું છું, આવા વિકૃત શિક્ષકોને સ્કૂલમાંથી કાઢી નાખવા જોઈએ, જે ધર્મ જાતિ કરીને બીજા નામે અભડાવે અને છોકરાઓને ચિકન મટન ખાવાનું કહે, બીજા ધર્મ વિશે એના ધર્મનો ઊંચો ગણાવે, આવી પણ માનસિકતા ધરાવે છે આ વિકૃત શિક્ષક. અને આ શિક્ષકોની બહુ ઝાઝી ફરિયાદો છે. ઘણા છોકરાઓને માર્યા, પણ છોકરાઓ ફરિયાદ કરતા બીવે છે. પણ અમે ફરિયાદ કરી છે, કારણ કે આજે મારા ભત્રીજો છે, કાલે બીજા છોકરાઓ પણ આ લોકો માર મારીને નુકસાન પહોંચાડે કેમ છે. એટલે આ માનસિક વિકૃત શિક્ષક છે, આને સ્કૂલમાંથી બરખાસ્ત કરવામાં આવે એવી મારી માગણી છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.